નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા એરંડાના પાકમાં એવરેજ અગિયારસો થી બારસો રૂપિયાની વચ્ચે સારા માલમાં વેપારો થઈ રહ્યા છે. હવે ભાવોમાં વધારો આપણને નજીકના દિવસોમાં કે લાંબા ગાળે મળશે કે કેમ, મળવાની શક્યતાઓ કેટલી, એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ આ વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલા કોઈ પણ માર્કેટમાં નવા ઉત્પાદનના આંકડાઓની અસર બહુ મોટી થતી હોય છે. કોઈ પણ સિઝન જ્યારે ચાલતી હોય ત્યારે નવી સિઝનના અંદાજો આવવાની શરૂઆત થાય એટલે ચાલુ સિઝન પર એની અસર અવશ્ય થાય છે અને એ અસર જે થતી હોય છે એ અસર એરંડાના પાકમાં પણ થવી જોઈએ અને કદાચ નજીકના દિવસોમાં એની અસર આપણને જોવા મળી શકે છે. સરકાર તરફથી જે આંકડાઓ જાહેર થયા છે એ આંકડાઓ જાહેર થયા એને આપણે એક અઠવાડિયું સમજી શકીએ, કારણ કે ગયો મહિનો એટલે કે જુલાઈ મહિનાની ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર જે વાવેતર હતું એના આંકડાઓ આવી ગયા. ત્યારબાદ ત્રણ દિવસે, ચોથા દિવસે રાષ્ટ્રીય કક્ષાએ જે વાવેતર હતું એના પણ આંકડાઓ આવી ગયા છે અને એ જે આંકડાઓ આવ્યા છે એ બીજી ઓગસ્ટના દિવસે આવ્યા છે, એટલે એને આજે પાંચ દિવસ થયા છે. હવે પાંચ દિવસ થયા પછી એ આંકડાઓ ઉપર એરંડાના પાકના વેપાર, એરંડાના પાકની પ્રક્રિયા અને એરંડાના પાકના ઉત્પાદનોની નિકાસ સાથે જોડાયેલું જે કંઈ આખું વેપારી તંત્ર ભારતનું છે એ તમામ વેપારી તંત્ર પોતાની રીતે આંકડાઓ, સાચા આંકડાઓ એકઠા કરવાનો પ્રયાસ કરતું છે અને એ જે સાચા આંકડાઓ એકઠા કરવાનો એમનો જે પ્રયાસ ચાલતો હોય એ પ્રયાસ એમનો પ્રગતિમાં હોય અને પૂરો થવા આવે એટલે એમની પાસે પણ એક અંદાજ આવી આવી જશે કે આ વર્ષમાં ખરેખર એરંડાનું વાવેતર કેટલું છે અને વાવેતરની સામે ઉત્પાદન આવવાની શક્યતાઓ કેટલી છે, કેટલો માલ ભારતમાં પેદા થશે અને એના આધારે આપણા અત્યારના માલના ભાવની આપણને વધઘટ જોવા મળશે નજીકના દિવસોમાં. હજી જે આંકડાઓ સરકાર તરફથી આવ્યા છે એ આંકડાઓ ઉપર ફરી વખત વેપારી સમુદાય તરફથી જે કંઈ વિચારણાઓ થતી હોય એ વિચારણાઓ થવાનો પીરિયડ અત્યારે ચાલી રહ્યો છે. નિર્ણાયક તબક્કો આવવાને પાંચ થી સાત દિવસ, અઠવાડિયું કે દસ દિવસ લાગી શકે છે. પણ જે માલમાં કાપ આવ્યાની વાત છે, વાવેતરમાં કાપ કાપ આવ્યાની વાત છે, એ કાપ ખૂબ મોટો આવેલો બતાવે છે આંકડાઓમાં. ગયા વર્ષે આપણે ત્યાં ગુજરાતમાં જે વાવેતર હતું એ બે લાખ અને ચાલીસ હજાર હેક્ટરનું હતું અને એની સામે સમગ્ર દેશનું જે વાવેતર છે એ લગભગ ચાર લાખ હેક્ટરનું હતું. હવે ગુજરાતનું બે લાખ ચાલીસ હજાર હેક્ટરનું વાવેતર આપણે ચાર લાખ હેક્ટરમાંથી બાદ કરીએ તો પાછળ વધે છે એક લાખ અને સાઠ હજાર હેક્ટર. અને એ જે એક લાખ અને સાઠ હજાર હેક્ટર પાછળ વધે છે એમાં આપણો પડોશી રાજ્ય રાજસ્થાન અને તેલંગાણા, આંધ્રનો થોડો અમથો વિસ્તાર એમાં સમાવિષ્ટ છે. મોટા ભાગે સૌથી મોટું વાવેતર આપણું ગુજરાતનું હોય છે. હવે જેવી રીતે આંકડામાં કાપ આપણા ગુજરાતમાં આવ્યો છે, માનો કે ગયા વર્ષની સરખામણીમાં જે કાપ આવ્યો છે લગભગ ત્રીસ ત્રીસ ટકા જેટલું જ વાવેતર બચ્યું છે, સિત્તેર ટકા જેટલો કાપ આવ્યો છે. આ વર્ષમાં વાવેતરનો આંકડો માત્ર અઠ્યોતેર હજાર હેક્ટરનો આપણા ગુજરાતમાં બતાવવામાં આવે છે અને એની સામે રાષ્ટ્રીય કક્ષાનો જે આંકડો બતાવવામાં આવે છે એ આંકડો લગભગ એક લાખ અને ચાલીસ હજાર હેક્ટર આસપાસનો બતાવવામાં આવે છે. એટલે એમાં પણ જે ઘટ આપણા ગુજરાતમાં છે એ જ ઘટનો આંકડો સમગ્ર દેશના વાવેતરમાં બતાવવામાં આવી રહ્યો છે. અને તેથી આ જે વાવેતરના આંકડા છે એ વાવેતરના ઘટેલા આંકડાની સામાન્ય અસરના રૂપમાં અત્યારે બજાર સ્થિર છે. દરરોજના જે તેલના વેપારો ચાલે છે આંતરરાષ્ટ્રીય બજારમાં, જે તેલ મોકલવાના સોદાઓ થઈ રહ્યા છે ભારતમાંથી, એ સોદાઓ એના પ્રમાણમાં ચાલુ છે. લગભગ અઢીસો થી ત્રણસો ટન તેલના રોજના વેપારો થઈ રહ્યા છે. આગળના દિવસોમાં આ વાવેતરની ઘટના ધોરણે વેપારો વધી શકે છે અને વેપારમાં ભાવો પણ વધી શકે છે, પણ એને માટે એ નિર્ણયો સુધી પહોંચવા માટે આપણે હજુ એકાદ અઠવાડિયું, દસ દિવસ રાહ જોવી પડશે મિત્રો. તો આજના દિવસે એરંડીના ઘટેલા વાવેતરની બજાર પર થવાની અસર થઈ શકે એવી જે કાંઈ અસરો હોય એના પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા એરંડી પકવતા ખેડૂતો આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડે અને શક્ય હોય ત્યાં સુધી દરેક ખેડૂત આ પ્રકારની બજાર, વાવેતર અને ઉત્પાદનની માહિતીઓથી માહિતગાર રહે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.